તો હાલો, આપણી સવાર થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ. ધડકા હકેલીને નવરા થઈ જાય. ત્યારબાદ સંજારી બંજારી કાઢીને બધી સાફ સફાઈ કરી લઈએ. તો હાલો, આપણે સાફ સફાઈ કરીને નવરા થઈ ગયા છે.
તો ફ્રેન્ડ્સ, આજે હું ઘણા દિવસ પછી બ્લોગ બનાવી રહ્યો છું અને દીવ બનાવી રહી છે રોટલી.
શેકું ખાવ.
હં?
સવારની રોટલી છે, શેકું ખાવ. સાંજની રોટલી છે.
હવે રોટલી શેકી લઈએ પછી આપણે રોટલી ખાઈ શાક કેવાનું?
મગનું.
મગનું શાક અને રોટલી.
તો હાલો, જમવાનું થઈ ગયું છે ત્યાર.
હાલો, ખાવા આવી જાઓ.
મોટો બધો છાશનો બોટલો આવી ગયો છે ઘેરથી.
મગનું શાક છે અને છાશ ને ગળ રોટલી.
ને રોટલી.
હાલો, તમે ખાવા, મજા આવી જશે. મહાદેવ.
જો જોઈ લ્યો, ખીલખોડા કેવા બેઠા બેઠા મજાના બિસ્કિટ ખાય છે. બિસ્કિટ નાખ્યા છે તો ખાય છે. સેવા કરતું રહેવું જોઈએ થોડી થોડી, 10 રૂપિયાની, 5 રૂપિયાની.
આ જો આપણી સબ્જી ધોઈને તૈયાર થઈ ગઈ છે. એમાં પણ આ રીંગણું એક મફતમાં મળ્યું છે. ઘણા માણસો હજી આજે પણ દિલદાર છે, મફતમાં દઈ દીધું છે. ત્રણ રીંગણા ભાવે આપ્યા છે 10 રૂપિયાના.